તમામ પંચાયત મેમ્બરો, વર્ષોથી ભાજપમાં કામ કરતા યુવા ભાજપના કાર્યકર્તા, એસએમસી મેમ્બર, પંચાયત મેમ્બર શ્રી દીપસિંહ, ભાજપની સોકળ સાથે જોડાયેલા અને દરેક કાર્યક્રમમાં સહભાગી થાય, દરેક કાર્યમાં હાજરી આપે એવા શ્રી લાખાભાઈ, એસએમસી અધ્યક્ષ, માજી સરપંચ અને આપણા સૌના માર્ગદર્શક શ્રી રાયચંદ કાકા, તમામ નામી અનામી તમામ ગ્રામજનોનું હું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આમ તો દર વખતે છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ થતો હોય છે અને એ કાર્યક્રમની અંદરમાં તમામે તમામ મહાનુભાવો ઘણી ઘણી ચર્ચાઓ, વિચારણાઓ અને આપણી આઝાદીની લડતના લગભગ ત્રણસો વર્ષની લડાઈમાં જો ઇતિહાસ કહેવા જઈએ તો એક વર્ષ પણ થોડું પડે, પણ એ આઝાદી મેળવવા માટે આજે આપણે ગાંધી બાપુને યાદ કર્યા, સરદાર વલ્લભભાઈ પટેલને છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ ને બીજી ઓક્ટોબર ને કાર્યક્રમ બધા ઉજવ્યા. એ તો જન્મ્યા ત્યારે ભારત ગુલામ હતો. ગુલામીમાંથી મુક્ત થવા માટે પહેલું પગલું શું લીધું એમને? ગાંધી બાપુ જન્મ્યા ત્યારે અલ્પેશભાઈ દેશ ગુલામ હતો. એ જન્મીને થોડુંક મગજની અંદરમાં વિચારશ્રેણી સૂઝબૂઝ આવતાની પણ એમને એક જ સંકલ્પ લીધો કે આપણે શિક્ષણની જરૂર છે. એ લોકોએ શિક્ષણમાં અગવડતાઓ પડી છે, તકલીફો પડી છે. આપણી જેમ આજે ડિજિટલ યુગમાં સાઉન્ડ ને કોમ્પ્યુટર ને ખુરશીઓ, શિક્ષકો આવી કોઈ વ્યવસ્થા નથી, રસ્તાઓના ઠેકાણા નતા.
અહીં બેઠો બેઠો ઉતારવાનો હો, આગળ નહીં આવવાનું. અહીં બેઠો બેઠો ઉતારવાનો વિડીયો.
તો એ જેમ તેમ કરીને શિક્ષણ મેળવી અને ઇંગ્લેન્ડ જઈને વકીલાતનું શીખીને બધા દેશોનો અભ્યાસ કરીને બધા દેશોના કાયદાનો પૂરેપૂરો અભ્યાસ કરીને આપણા દેશને આ ગુલામીમાંથી મુક્ત કરવા માટેનું જે ભગીરથ કાર્ય કર્યું એ મહાનુભાવમાં ઘડવૈયાઓને હું સત સત વંદન કરું છું. અને દેશની લડાઈ માટે જે શહીદો થઈ ગયા, જેમણે બલિદાન આપી દીધા, એમને પણ હું સત સત વંદન કરું છું. હવે આપણે હું ઘણી વખત જોઉં છું, આજુબાજુના વિસ્તારમાં શાળાઓમાં તપાસ કરું તો એમાં આપણા વાલીઓ, આપણું ગામ ખૂબ પાછળ છે. આ બચ્ચા, આ બાળકોમાં કોઈ કાલે કોઈ અધિકારી બનશે, કોઈ સારી બેન્ચ ઉપર હશે તો આપણને જસ મળશે કે આ લોકોએ આપણા માટે કંઈક પ્રયત્ન કર્યો હતો. આ પરમ દિવસે ફરી ગાયો દોઈને દૂધ ભરાવાનું રહેશે તો જીવશે એટલે ગાળું બોલશે કે આપણા આગેવાનો, આપણા જે પૂર્વજો, એમના પાપે મારે આજે આ મજૂરી કરવી પડે છે. જાગૃત થવાની જરૂર છે.
છોકરાને મોબાઈલ આપો, મોબાઈલમાં શું જુએ એનો અભ્યાસ કરો. શાળામાં છોકરું ભણીને આવે અને પૂછો શું ભણી રહ્યું છે. આપણી શાળામાં વધારેમાં વધારે તકલીફ, એક દુઃખની વાત છે, લગભગ ચારસો જેવો બાળકો હોય, શિક્ષકોની ઘટ છે, સાત સાત શિક્ષકો છે. ઘેટા બકરા ટોળવા માટે ચારસો ઘેટા બકરા ટોળવા માટે પણ દસ ગોવાળ જોઈએ, તો શિક્ષણ ભણાવવા માટે પંદર થી સોળ શિક્ષકોની જરૂર છે. લીગલી સાત શિક્ષકોની ઘટ છે. શાળામાં ટોયલેટ નથી, કોન્ટ્રાક્ટ અપાઈ ગયું છે, બીજા ગામોમાં કામ ચાલુ થઈ ગયું છે, હજુ આપણા ગામમાં કોન્ટ્રાક્ટ નથી આવતો. જોકે એ શિક્ષક સરપંચનો વિષય નથી, પણ જિલ્લામાં કોન્ટ્રાક્ટર અપાઈ ગયું છે, ટોયલેટની વ્યવસ્થા નથી, શાળાનું રિપેરિંગ કામ નથી, છતાં ગામનો કોઈ નાગરિક જાગૃત નથી, કોઈ પ્રશ્ન કરતો નથી. હું તો શિક્ષકોને ધન્યવાદ આપું છું કે આટલી બધી અગવડતાઓ હોવા છતાં પણ એટલા પ્રયત્નો કરે છે, એટલા સાંસ્કૃતિક કાર્યક્રમો કરે છે, એટલું ભેગું કેવી રીતે કરો? સરકારની કામગીરી હોય છે. અને અલ્પેશભાઈનો તો છેલ્લા પંદર વીસ વર્ષથી મને અનુભવ છે. એક એક બાળકને પૂછે, આ છોકરું નવોદય પાસ થાય એવું છે, આ સીબીએસઈ જાય એવું છે, એના માટે શું મહેનતની જરૂર છે? એટલે આપણે વડીલોને જાગૃત થવાની જરૂર છે. એવું નહીં ગણવાનું કે આ મારું છોકરું નથી ભણતું, ચલો મારું બાળક નથી ભણતું, એવું નહીં વિચારવાનું. આ બાળક બધા આપણે જ છે, કાલે આજે આપણે યાદ કરશે. હવે આગેવાનોને મોકો આપતા સમયનો અભાવ હોવાથી હું એટલે મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.